આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં શુદ્ધતા અને પારદર્શિતા જળવાઈ રહે તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલે સુરક્ષાનું લોખંડી કવચ તૈયાર કર્યું છે. પરીક્ષા કેન્દ્રોની આસપાસ સો મીટરની ત્રિજ્યામાં પ્રતિબંધોનો એવો દોર આંકવામાં આવ્યો છે કે ત્યાં પંખી પણ મારી શકાશે નહીં.
બનાસકાંઠાના રણમેદાનમાં જ્યારે હજારો વિદ્યાર્થીઓ કારકિર્દીની પરીક્ષા આપવા ઉતરવાના છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્રએ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવીને નકલખોરો અને અસામાજિક તત્વોના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે. જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ત્રેસઠ હેઠળ બહાર પાડવામાં આવેલા આ આદેશ મુજબ પરીક્ષા કેન્દ્રોની સો મીટરની લક્ષ્મણ રેખામાં કોઈપણ બિનઅધિકૃત વ્યક્તિ ડોકિયું પણ કરી શકશે નહીં. આ વિસ્તારમાં આવેલી ઝેરોક્સની દુકાનોને જાણે ગ્રહણ લાગી ગયું હોય તેમ ફરજિયાત તાળાબંધી કરવાનો આદેશ અપાયો છે, જેથી નકલના દૂષણને ઉગતું જ ડામી શકાય. પરીક્ષાર્થીઓની એકાગ્રતામાં ભંગ ન પડે તે માટે લાઉડસ્પીકરના ઘોંઘાટ પર પણ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે. આધુનિક યુગના ડિજિટલ હથિયારો જેવા કે સ્માર્ટ વોચ, મોબાઈલ કે પેજર લઈને કેન્દ્રમાં પ્રવેશવાની ભૂલ ભારે પડી શકે છે, કારણ કે તંત્રની નજર બાજ જેવી તેજ રહેવાની છે. જો કોઈ પણ વ્યક્તિ આ શિસ્તબદ્ધ કિલ્લામાં ગાબડું પાડવાનો પ્રયાસ કરશે તો તેની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ કાયદાનો કોરડો વીંઝવામાં આવશે. પોલીસ બેડાના હેડ કોન્સ્ટેબલથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધીના કાફલાને આદેશ અપાયો છે કે શિસ્તભંગ કરનાર સામે ત્વરિત ફરિયાદ નોંધવામાં આવે. આ જાહેરનામું માત્ર કાગળનો ટુકડો નથી, પરંતુ મહેનતકશ વિદ્યાર્થીઓના ભવિષ્યની રક્ષા માટેનું એક અભેદ કવચ છે, જે પરીક્ષાના માહોલને પવિત્ર રાખવા માટે કટિબદ્ધ છે. બનાસકાંઠા વહીવટીતંત્રએ આ જાહેરનામા દ્વારા સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે પરીક્ષામાં ગેરરીતિ કરનારાઓ માટે હવે કોઈ સ્થાન નથી. છવ્વીસ માર્ચ સુધી અમલી રહેનારા આ પ્રતિબંધો વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર છે, જેઓ ન્યાયી પરીક્ષા પદ્ધતિની અપેક્ષા રાખી રહ્યા છે.